બે દિવસ પહેલા અમરેલીમાં ભાજપની અંદરો અંદરની લડાઈના કારણે એક પાટીદાર દીકરીનું જાહેર બજારમાં સરઘસ કાઢ્યું હતું અને આ ઘટનાથી સમગ્ર ગુજરાતમાં રોષનો માહોલ પણ પેદા થવા પામ્યો છે. ત્યારે આ ઘટના પર આપને વિરોધ પ્રદર્શન કર્યું હતું અને માંગ કરી હતી કે જે રીતે અમરેલીમાં પાટીદાર દીકરીનું જાહેરમાં સરઘસ કાઢ્યું છે તે જ રીતે છ હજાર કરોડના કૌભાંડી અને ભાજપના નેતાઓની સાથે સાંઠગાંઠ રાખનારા ભૂપેન્દ્રસિંહ ઝાલાનું પણ જાહેરમાં સરઘસ કાઢવામાં આવે. અમરેલીની પાટીદાર સમાજની નિર્દોષ દીકરી પર થયેલા અત્યાચાર બાબતે સુરતમાં આમ આદમી પાર્ટીનું વિરોધ પ્રદર્શન જોવા મળ્યું હતું. બે દિવસ પહેલા અમરેલીમાં ભાજપની અંદરો અંદરની લડાઈના કારણે એક પાટીદાર દીકરીનું જાહેર બજારમાં કથિત સરઘસ કાઢવામાં આવ્યું હતું. આ ઘટનાથી ગુજરાતમાં અને ખાસ કરીને પાટીદારોમાં રોષનો માહોલ છે. તે વરાછાના મિની હીરા બજારથી સરદાર સાહેબની પ્રતિમા સુધી રેલી કાઢી આમ આદમી પાર્ટીના કાર્યકરો દ્વારા ભૂપેન્દ્રસિંહ ઝાલાનું સરઘસ કાઢવાની માંગ કરવામાં આવી હતી. પાટીદાર દીકરી માટે ન્યાય અને ભૂપેન્દ્રસિંહ ઝાલાના સરઘસની માંગ કરનાર આપના નેતાઓને પોલીસે ડિટેન કર્યા હતા. ત્યાં પોલીસ ઘર્ષણમાં નગરસેવિકા કુંદનબેન કોઠિયાની ઈજા થતા હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા.
આખા ગુજરાતમાં જાણે કે કાયદાનું શાસન મરી પરવાર્યું હોય, ગૃહ મંત્રાલયના ડિપાર્ટમેન્ટ દ્વારા, એટલે કે ગૃહ મંત્રાલયના પોલીસ તંત્ર દ્વારા ગુનેગારોનું સરઘસ કાઢી અને ગુજરાતમાં એક નવી જ પ્રથા શરૂ કરવાની શરૂઆત ભારતીય જનતા પાર્ટીએ કરી છે. ગુનેગારોનું સરઘસ કાઢવું અને ગુનેગારોના સરઘસની સાથે સાથે નિર્દોષ દીકરી, એક એવી નિર્દોષ દીકરી કે જે પોતે ઓફિસમાં કામ કરતી હતી, એનો કોઈ વાંક નહોતો, એનો સરઘસ કાઢી અને ભારતીય જનતા પાર્ટીએ આ અહિંસામય ગાંધીના ગુજરાતમાં જે પ્રથાની શરૂઆત કરી છે, આમ આદમી પાર્ટી એનો સખત વિરોધ કરે છે. સરદાર અને ગાંધીના ગુજરાતમાં આ પ્રથા, આ પ્રક્રિયા ક્યારેય પણ ચલાવી લેવાશે નહીં. એક સામાન્ય ગરીબ પરિવારની પાટીદાર સમાજની દીકરી કે અન્ય કોઈ પણ સમાજની દીકરી હોય, એની સાથે આવી ઘટના થાય એ ભારતીય જનતા પાર્ટી માટે અને આખે આખા ગુજરાત માટે શરમજનક કહેવાય, નામોશીજનક કહેવાય. આમ આદમી પાર્ટી આનો સખત વિરોધ કરે છે. તમને જો સરઘસ કાઢવાનો શોખ હોય તો ગૃહમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવીને આમ આદમી પાર્ટીએ સંદેશો આપે છે કે તમને જો સરઘસ કાઢવાનો શોખ હોય તો તમારે ભૂપેન્દ્રસિંહ ઝાલા જેવા ગુનેગારનું સરઘસ કાઢવું જોઈએ, નહીં કે એક સામાન્ય પરિવારની સામાન્ય દીકરીનું.
આમ આદમી પાર્ટીના સુરત શહેરના સંગઠને વિરોધ પ્રદર્શન કર્યું હતું અને માંગ કરી હતી કે જેવી રીતે અમરેલીમાં પાટીદાર દીકરીનું જાહેરમાં સરઘસ કરવામાં આવ્યું હતું તે જ રીતે છ હજાર કરોડ રૂપિયાના કૌભાંડી અને ભાજપના નેતાઓની સાથે સાંઠગાંઠ રાખનાર ભૂપેન્દ્રસિંહ ઝાલાનું પણ જાહેરમાં સરઘસ કાઢવામાં આવે તે માંગ કરી હતી. Bureau report, G twenty news.